આવા લોકો એક દિવસની તાલીમ લઈને અ સોળ દિવસ કે બત્રીસ દિવસ છત્રીસ દિવસની તાલીમ બહેનોને શાળાઓમાં જઈને આપતા હોય છે જે ક્યારેય શક્ય જ નથી આજે કોઈ એક વ્યક્તિ એક દિવસની તાલીમ લઈ અને સામે છત્રીસ દિવસની તાલીમ આપે જે કોચ બનવામાં જનરલી ચાર થી પાંચ વર્ષ મિનિમમ લાગતા હોય એની બદલે એક દિવસમાં કોચ બનાવી દેવાય છે બીજી વસ્તુ ઘણીવાર શાળાઓમાં તાલીમ જ નથી અપાતી અને એ ગ્રાન્ટ ત્યાંથી આવે એના બારોબાર ભાગ પડી જતા હોય છે જેમાં કોચ હોય

આજે પંદર હજાર રૂપિયા એક સ્કૂલના અપાતા હોય તો એની જગ્યાએ એક કોટ ત્રણ કે ચાર હજાર રૂપિયામાં આવે જેને કારણે બાકીના બધા પૈસામાં એ પોતાના ખિસ્સામાં નાખી શકે બધાનો ભાગ પાડી શકે તો આવી રીતે તાલીમો અપાતી રહી છે અને આનું કૌભાંડ આમ જોવા જઈએ તો દર વર્ષે વીસ થી પચીસ કરોડ રૂપિયા આવી ગ્રાન્ટો મહારાણી લક્ષ્મીબાઈ કલની આજે આ કેળવણી છે એની સંરક્ષણ તાલીમમાં ગુજરાત ગવર્મેન્ટ દ્વારા ખર્ચ કરવામાં આવે છે અને જે તાલીમનો કોઈ ઉપયોગ નથી થતો નથી અને એ કૌભાંડ રૂપે દરેક ના જતી રહે હવે ગઈ કાલે એક રાહુલભાઈ પરમાર કરીને એનો મેસેજ આવ્યો હતો અને એ મેસેજમાં એમ કહેવામાં આવ્યું કે વાંકાનેર કે મોરબી ની તાલીમો અમારી પાસે છે હવે એમના એસોસિએશન નું નામ નથી ખબર પણ એના નંબર આપણી પાસે છે જે હું આપી શકું રાજકોટમાં રણજીતભાઈ ચૌહાણ પાસે આ તાલીમ છે અને કોઈ રણજીતભાઈ ટ્રેનિંગ લીધેલી છે રણજીતભાઈ કોચ છે પણ કોઈ કોચ થી એવું શક્ય નથી કે રાજકોટ જિલ્લા ની છસો શાળાઓને એ બે દિવસ માં તાલીમ આપી શકે એટલે એના માટે એ ફરજિયાત બને કે કોચ હોય બધા કેવું પડે તો બધી જગ્યાએ ભાગ રણજીત રણજીતભાઈ ની પાસે રાજકોટ છે રાજકોટ માટે મેને કહી શકાય રાજકોટ માટે કહી શકાય એ રીતે મોરબી માટે બીજા કોઈ હોય જુનાગઢ માટે ત્રીજા કોઈ હોય પોરબંદર માટે ચોથા હોય પણ એક પણ જગ્યાએ આવી તાલીમ શક્ય નથી કે એક કોચ છસો થી સાતસો માં બે દિવસમાં તાલીમ આપી શકે છત્રીસ દિવસ ની તાલીમ એટલે એ આવા કોચ ઉભા કરે કે જે લોકોને કાંઈ ન આવડતું હોય ને દરેક જગ્યાએ મોકલીને ફોટા પડાવી લે અને બેઝિક એક્સરસાઇઝ કરાવીને તાલીમ પૂરી કરી દે અને એના રૂપિયા લઈ લે પોલીસ દ્વારા જે સુરક્ષા સેતુની તાલીમ આપવામાં આવે છે એમાં પહેલા હું જતો હું જતો ત્યારે કેવી પરિસ્થિતિ હતી કે દરેકે દરેક તાલીમ પછી એનું ડેમોન્સ્ટ્રેશન યોજાતું એનો વિડીયો અમે આપતા કે એને હવે બાર દિવસમાં પંદર દિવસમાં શું શીખવાડ્યું છે હવે એ બધું જકુર્યું છે ત્યાં પણ તાલીમો અપાય જ છે અને એ તાલીમ પણ રણજિતભાઈ પાસે જ છે પણ એ તાલીમોમાં પણ સર્ટિફિકેટ ને જે પ્રોસિજર હોય છે એ જ છે મારું નામ રોબિન કાચંદ્ર છે અને રાજકોટની અંદર ટેકનોફાઇટ માર્શલ આર્ટ શામથી ગરાટ એકેડમી ચલાવું છું અમે રાજકોટની અંદર લગભગ પચ્ચીસ થી વધારે મોટી છીએ આ ટ્રેનિંગ જે સરે કીધું રાણી લક્ષ્મીબાઈ સંવરક્ષણ તાલીમ જે છેલ્લા લગભગ સાતેક વર્ષથી એક જ વ્યક્તિ એને આપવામાં આવે છે એ વ્યક્તિ દ્વારા આ તાલીમની અંદર કોઈ કોઈપણ પ્રકારનું કાર્ય કરવામાં આવતું નથી છસો સ્કૂલોની અંદર છત્રીસ દિવસ એક સ્કૂલમાં તાલીમ આપવાની હોય અને આ તાલીમ ત્રણ દિવસમાં પૂરી કરવા ત્રણ ત્રણ મહિનામાં પૂરી કરવાની હોય છે તો આની અંદર પોસિબલ જ નથી કે એક વીસ કે પચીસ કોચ મળીને તાલીમ આપી શકે આમાં મિનિમમ એંસીથી થી એવો કોચની જરૂર પડતી હોય છે જ્યારે આ ટ્રેનિંગની અંદર શું કરવામાં આવે છે અલગ અલગ હોસ્ટેલમાંથી અને ગામની અંદરથી કે જે લોકો કરાટેની સાથે જોડાયેલા નથી એવા લોકોને આ ટ્રેનિંગની અંદર લઈ આવવામાં આવે અને કોન્ટ્રાક્ટ બેઝ ઉપર પાંચ હજાર રૂપિયા એક સ્કૂલને આપવામાં આવે અને એક દિવસની અંદર પાંચ સ્કૂલમાં કામ કરાવવા આવે એટલે એમને વીસ પચ્ચીસ હજાર રૂપિયા આપી અને એક એક સ્કૂલના પંદર પંદર હજાર રૂપિયા જે છે એ પોતાના ખીચામાં નાખવાની જ વાત છે અને આ ટ્રેનિંગની અંતર્ગત જે પણ છોકરીઓ ટ્રેનિંગ લીધી છે તમે સ્કૂલોમાં જઈને રાજકોટ જિલ્લામાં જઈને તપાસ કરશો તો તમને ખ્યાલ પડશે કે ઘણી બધી સ્કૂલો ની ગ્રાન્ટ તો ફરજ થઈ જાય છે એ ગ્રાન્ટ નો ઉપયોગ જ નથી થઈ શકતો જ્યારે ટ્રેનિંગ પૂરેપૂરી છ સો સ્કૂલ માં અપાઈ નથી રહી તો વારંવાર એક ને એક વ્યક્તિને કોન્ટ્રાક્ટ અપવાને બદલે રાજકોટ ના બધા કોચો નો આની અંદર સમાવેશ કરવો જોઈએ રાજકોટ ની અંદર મેજોર караટે એસોસિએશન સ્કોર караટે ઓફિસ જેવી ઘણી બધી સંસ્થાઓ છે કે જે ઓલરેડી આ ટ્રેનિંગ ચલાવે છે ઓલ ગુજરાત martial arts કે દોની જે જીતેન્દ્ર સહેલ ચલાવે છે એમના દ્વારા પણ સાત વર્ષ પહેલા ટ્રેનિંગ આપવામાં આવતી હતી તો અમારો માત્ર એક જ માંગ છે કે ભાઈ આની અંદર બધા કોચ નો સમાવેશ કરવામાં આવે અત્યારે પણ અમુક કોચ ટ્રેનિંગ માટે જાય છે જે રણજીતભાઈ તમે જોઈને ટ્રેનિંગ આપતા હો જયારે એક સ્કૂલ ની અંદર પંદર હજાર રૂપિયા સેલેરી ગવર્મેન્ટ કોચ ને આપે છે તો સુકામે સાત હજાર રૂપિયા એમને આપે ને સાત હજાર રૂપિયા લઈને પોતે કામ કરે જો પોતે સિત્તેર કે એસી સ્કૂલો ને ટ્રેનિંગ આપી શકતા હોય એ બીજી આપે કરવાને બદલે પોતે જ બધો કોન્ટ્રાક્ટ લઈ અને પેટામાં ચલાવી અને બધા પૈસા પોતાના ખીચામાં નાખવાની વાત કરવામાં આવે છે અમારા નથી લઈ ગ્રામ્ય વિસ્તાર માંથી અમુક કોજ ગયેલ છે જેમને અમે બોલાવેલા પણ એમની બીકે એ લોકો અત્યારે આવેલા નથી